નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્કૂલેથી ઘરે આવી તો મમ્મીએ મસ્ત મજાના પરાઠા બનાવવાની હતી. આજે મમ્મીને સવારે ઉઠવામાં મોડું થયું એટલે મારો નાસ્તો રહી ગયો. કાકાનું ટિફિન હોય ને મારો નાસ્તો હોય. મને પાલક ભાવે નહીં, પણ એક યા બીજી રીતે ખવડાવે એ માં હોય. કાલે પનીર ઘરે બનાવ્યું એટલે આજે મારા અને મારા ભાઈ માટે પાલક પરાઠા બનાવ્યા. માં છે ને એ સૌ પ્રથમ પોતાના સંતાનનું વિચારે, પરિવારને સમજે. હું અને મારો ભાઈ દરરોજ આવીને પહેલી વાત મમ્મીને કહીએ, આજે સ્કૂલમાં શું બન્યું. ક્યારેક મારો ઉદાસ ચહેરો જોવે ને ત્યાં તો સ્કૂલમાંથી બહાર આવું એટલે પહેલાં પૂછે, આજે શું થયું? પપ્પા તો બિચારા આખો દિવસ ધંધા અર્થે બહાર હોય તો માં જ છે કે જેને આપણે બધું જ કહી શકીએ. એક વાત કહીશ કે જીવનમાં ગમે તેવું દુઃખ આવે, હતાશા હોય, તમારા મમ્મી પપ્પાને કહેજો, સોલ્યુશન ચોક્કસ આવશે. એક દીકરી તરીકે એ પણ કહેવું છે કે મા બાપ થઈને દીકરીની વાતને સાંભળજો, એમની વાતને ઇગ્નોર કરતા નહીં. પછી ખબર જ છે કે શું ઘટના બને છે. પછી મેં અને મારા ભાઈએ સાથે મળીને હોમવર્ક કર્યું. બધું વાંચીને ફ્રેશ થઈને હું અને મારી ફ્રેન્ડ વોકિંગ માટે નીકળી ગયા. આજનો મારો દિવસ ખૂબ સરસ ગયો. તમારો કેવો ગયો? કોમેન્ટ જરૂરથી કરજો.